ભાઈ લ્યો ને બોલો.
મામા.
મિલન પ્રતાપભાઈ, એક દાડામાં હોહાપ થઈ ગઈ.
થઈ ગયા મને.
કાળી નાગણી ત્રણ દાડા વાયરી.
હતું માં.
બોલી કે કોના નાગણી જતી રહે.
દાતરીમાં.
તું બોલી એ થઈ ગયું માં.
નાગણીજી એટલે સપનામાં બે ફાતડા આયા ભાઈ.
હતું માં.
ફાતડા સીધો.
પાર પાડજી, પાર પાડજી, સાચું કહેજે.
હું ભગતની માતા છું ને.
વાઘ કહેવાય.
વાઘ વાઘ.
આ દુઃખને ઓળી પાડું.
રોડે પાડજે મારી.
વેણ છે મારા.
બાપુ બાપુ.
એક તાળી નો થઈ ગઈ પાછી પડી ને.
વાજણ.
સાચું કહેજે માડી.
પ્રતાપભાઈ, આ વેળાએ નોમ લઈ 47 ગણસી.
છે છે મારી હો.
આવું શીખોતર બોલતી છું.
બાપો બાપો વાઘ.
મારું નામ ભગતની
માં માં.
હતું માં.
જો 47 કણ આલ્યા હોય તો આ દુઃખ મટી જાય, આ નાગણી નો આવે.
મળે.
21 દાડાઓનો વખો મટી જાય તો દુનિયાની બેચરાજીની વાતમાં જો વાત ના ખોળી લાવું તો મારું નામ ભગતની માતા નો કહેતો.
મળે. બા, આપણે તો ગમે છે, આપણે દુઃખ જાય, આપણે નહીં હાલશે, બીજું શું કરવું આપણે?
દિનેશભાઈ.
અમારે તો ચોર દાતર ને પોટલો પડી અમારે ન્યાય
પણ 21 દાડા દુઃખ દુનિયાના દેરાનું ઓળી અને ઊભી રૂ મારી જોડી દોડી પોકજો, નાકું લાવી દ્યો.
મળે. હાથું મળે.
પણ આનું પરમાન રાખ્યો દિનેશભાઈ.
મળે.
લે ભાઈ, ત્યાં ગોમના છો? હે, વધાવો કરવો છો?
હાલ પેલા ભાઈ ના.
છે બતાવો.
લે, વધાવો છે. એમ એમ કીધું કે ઢોરે વખો, બોરમાં પોણી નહીં. કેટલા બોર ફેલ ગયા? ત્રણ કે ચાર?
આમ તો આખા વર્ષથી તો 10-12 ઓલ
ઓ બાપા. લે કુદાણ, તમારા ડોહાના ઘર જૂના ત્રણ કે ચાર?
ત્રણ.
તમારા પપ્પાને ત્રણ ભાઈ કે દાદા ત્રણ ભાઈ?
ત્રણ, મારા બાપાને ત્રણ ભાઈ.
દિનેશ.
મામા.
પોચ બની રહી લ્યા. સોજરી. આવું કેવું છે, વાત બધું પેલા લ્યા.
મામા.
હું ભગતની શિકોતર છું.
વેણ માડી.
ગોગો ગોગો જો બિહાર્યો લ્યા.
ખેતરમાં બેઠા ભાઈ.
બાપુ બાપુ.
તમારી બુન ભેંસ્યા દૂધ દેરું પી જાય છે.
મામા. લઈને બોલજે. બાપુ બાપુ.
દિનેશ ભાઈ સમોલાવો.
મામા.
મારા જેવી શિકોતર ગોળી લાવું લ્યા.
મામા.
આ એક ઘરની માતા નથી લ્યા.
બાપુ બાપુ.
આ ઘણા ઘણાની શિકોતર આવે છે.
સાચું.
સાચી વાત.
છે જોઈ કે હું એ ખાલી ખોટું નહીં કીધું.
ઓવે. ના ના હે.
40 ઘર હોય કે 30 ઘર હોય, એક ઘરને નહીં આવતી, નહીં આવતી ને
નહીં આવે.
બરાબર.
નથી આવતી. જે દાડા તારી પેઢીમાં ઊભી રહી સિકોતર ખોળી લાવું, તન દાડે એક દાડો મરનાર ભાઈ કોણ હતી કેજો.
મામા.
થઈ તો એમ થઈ.
સાચા હતા કે કીધે 20 કણનું વેણ છે કે બે 22.
હા, સાચી.
તમારા ભાઈ હતા ગણજો હો.
ઘણા ઘણા ગણજો બરાબર.
22.
હે.
છે ઓછો નહીં.
ના, 22.
ભૂલ થાય યાર.
હા, થાય થાય મારે.
ગણવા ઘણા હોય તો.
ના, નવન હા.
મારી તારી ભૂલ ન થાય ને.
ગણે રેડી, સાચી વાત છે.
હા, તો નહીં ગણે બરોબર.
મારી કલમ મારી જાય.
બાપુ બાપુ.
આવળિયા ભાઈ.
મળી.
100 વર્ષ થઈને હું મરી જાય તો એના મોતી મરી જાય. પણ પ્રતાપભાઈ, હું તો કમોતિયાની વાત કરી
મારે
વાત સાચી.
કે કમોતે મર્યા હોય
વાત સાચી.
એટલે રાતે સધી લાવ્યો, ભલે બિહારે હોય ન બિહારે હોય.
બરાબર.
વધાવો માડી.
અને એ સધી બિહારે એના ભેગું કોણ માતા છે એવું જો સોધરીઓ નાખોળી આલું, મારું નામ માતા
બાપુ.
તો
સજીન માતા હે ભાઈ.
વધાવો માડી.
દિનેશ વખો મટાડી આલું.
વિશ્વ તારો હો. બીજો નંબર ઉભા રહો
100 હાથ બોરે પોણી સોટ ના થયું તમને પોણી આલું તો
છે? વધાવો માડી.
મારા જેવી શિકોતર મરનાર ભાઈ પાવળિયા કની ચેહર છે એવું નાકું લાયો.
છે કોઈ ચેહર માતા?
હા.
ચેહર માતા હે?
માતા તો નહીં.
કોઈને કીધેલી?
ના, ગોગો હા છે.
બે બેઠેલી ઘેર.
એકવી બનશી લ્યા.
ખબર નહીં પણ ઘેર અમારા
આમ ગોગ રીતે મોનો પણ આમ ચહેરે છે હનુમાન હો.
ચોખા ને થાળી બે થાય કરવઠામાં.
સરોજી બાપ દાદા કરી મમ્મી.
આ મારું અજણું ખાતું આવું.
ખબર નહીં.
મારે
પૂરી માહિતી મેં ગોવો ચહેરો હોય જ.
ખબર નહીં.
પછી ભાઈ શું નામ છે?
દિનેશભાઈ.
તમારું નામ એ?
મારું નામ
તો ગીતા.
મળી.
જૂની ભૂમિકા પડી છે.
જૂના ઘર તમારે એની જ છે કે બીજા કર્યા?
જૂનો નવો કર્યા.
હું જગ્યા જઈને જ ને.
એની એ જગ્યા.
પેઢીએ હોય કે વાપરણ હોય.
બાપા.
નખો દિયો વાપરે કે નો વાપરે.
નખોજીયાનું જેલું તમારા
નખો તો બે ભાઈ માં રહે, નખો તો જ કહેવાય કે.
એ અમાર જોડે.
એની જમીન તમારા ઘરે.
એ અમારા ઘરે.
સાચું.
સાચો મારી.
વાઘ વાઘ બાપુ.
ઓ બાવળિયા.
બાપુ બાપુ.
એ ગણેપરા વેલા ભગતની માતા.
ભલાઈ મારી ભલાઈ.
ઉગડે વધાઈ.
નખો દીવો ભર્યું ઘેર જઈને કોકને પૂછી ગયો કને બે બૈરા થતા.
તમારા કુટુંબ બે બૈરા કને ત્યાં?
આ બેઠા એમને જ.
પણ લગ્ન નતા કર્યા. લગ્ન મારા
હું તો એ જ પૂછું પડતા ભાઈ
પુરાવા લઈને.
કે વયથી વખો મટી જાય
મારે
મળી.
તો મારા જેવી હડકાઈ સિકોતર ખોળી લાયો મરદાર ભાઈ.
બાપુ. માં, માં.
સધી ખોળી લાયો ને સધી ભેળી માતા ખોળી લાયો.
મારે.
અને ત્રીજી વાતમાં મને બે બૈરા વાપર્યા છે, એમાં હું વાત પડી છે એવું નાખું પ્રતાપભાઈ લાવી દીધું.
સાચું મારે.
પણ હું બોલું ને એ કોઈનો વખો મટી જાય તો મને એક દાડો તમારા ઘેર ટવકો પાડજો. પણ 31 દાડામાં હારું ચોક ટોપું કરું હું તો મને 31 દાડે પૂછજો.
મજા પડી.
ભાઈ.
મારે.
એટલે સમો લાવી વેળા લાવી સો ધરીઓ ખમા થઈ ગયા. ચેહર લાવ્યો તમને દુનિયામાં દુનિયા ભરવામાં મારા જેવા મોણો રબારીનું છોકરું લાવ્યો અને તારા વડવને રબારીને જેટલો ભેળિયારો હતો એવું નાખું હતું.
સાચું માં.
અને રબારીની ચેહરને બાથ ન ભરું.
બાપુ બાપુ.
એ કહો વપરે.
ભાઈ.
માં માં.
દરબારીને વાત કહો વપરે.
આ નખો જતું રહ્યું,
સાચું.
નખો જતું રહ્યું એ જાગરી તમે કહો છો.
હા.
એટલે ચેહરની એક વાત લાવી આલીશ.
બરાબર.
તમે નહીં કર્યું, જેના મોણા જતા રહ્યા, સમો જતો રહ્યો પ્રતાપભાઈ.
મળે મળે સાચું માં.
એટલે આ દુઃખ મટી જાય તો ચેહર, સિકોતર, મરનાર ફઈ હતા એ અને એક નાગ રવડે છે. એક નાગ કને કરડ્યો તો.
બાપાને ઘેર કાઢી બીજું કોઈ નથી.
અમારે તો ના.
31 દાડાની ધીજ મળે ભાઈ.
બાપા.
પ્રતાપભાઈ.
મળે મળે.
તો તારો જૂનો બોર છે, જૂનો કૂવો હતો.
હોવે.
તો પૂરી નાખી દો.
હા તો હોવે.
હે? જૂનો કૂવો હો.
હા.
આ બોર કર્યા એ નહીં કહેતી.
જૂનો કુવા મળે.
પેલા કૂવા ખોદતા ને કૂવામાં મિશનો હતા એની વાત.
હાથ હાથ.
બરાબર.
મળે.
પ્રતાપભાઈ એ કૂવાની કોઠે ઊભી રહી અને એક દાડો નાગની વાત લાવીશ.
પરમો નાગજી બાપા.
આવું શિકોતર બોલું હું.
બાબા.
પણ મારી પળાવશે. લેબડા કૂવા નહીં કહેતી, લેબડા તો હસી જ.
સાચું માં.
એ કુવે લેબડા તો હસી, પણ એ કૂવાની કોઠે ઊભી રહી અને એક દાડાની વેળા આવશે
હસી જ. મળે.
મળી.
એટલે ત્રણ વસ્તુ ભેગી લાવ્યો.
બાપો.
શેદડો, બોયડી, કંઠેર અને એ કંઠેરનું ઝાડ ખોળી લાવ્યો.
બાપો.
એક નાકું અહીંયા ઓકડા બિહારી ના લાવો, મારું નામ શિકોતર ના કહેતો. પણ 31 દાડાની ધીજ મળે તો મને દોડીને બહુ ભેગા થાજો.
બરાબર.
દિનેશભાઈ,
મળી.
સાચું.
દેરું નખો ચમ કાઢતું આવ્યું છે અને ઓના 12 બોર કરે, 10 બોર કરે, એ પોણી પી જનારી મલકમાં ઊભી રહી અને એ કુવાની કોઠે એક દાડા ઘોરી બાવો લાયો.
બાપુ.
મળે.
આ તો બાવો લાયા હોય કે ના લાયા હોય, પણ એક દાડ દુનિયાનો બાવો લાયો
ના લાય.
સાચું.
અને બાવાની ઝાપડી પતાળ ઝાપડી ખોળી અને તને પોણી ના આલું મારું નામ શીખવો ના કહેતો.
સાચું.
હવે ના કર્યું.
વધાવો વળી.
જો એકવાર બોલતી છું ભાઈ અને આ પછી હાલવા આવીશું તો તમારું આયાનું પરમણ જબ જે થઈ જાય.
બાપા.
હું ગોગો પૂજું જ છું.
ગોગો પૂજો છો?
સાચું.
તમારા ઘર 4 હોય કે 5 હોય, એમાં કનું મગજ જતું રહેલું પેલા?
ઘર કેટલા?
કનું મગજ કોમ ઓછું હાલતું?
વાતો કરવી બે જણી બહાર જો.
તો બાપુ કેટલા ભાઈ?
ત્રણ ભાઈ.
હા, અને એમના બાપાને?
ના પ્રતાપભાઈ, અરે શીખોતર ભલે ન પૂછતા.
મળે.
છે.
સ સ સ મળે.
પૂજાવીશો.
સ સ કે કે ધણી કે.
મામા.
શિકોતર પૂછતા હોય.
મામા.
અમે બધા ભાઈ ભેગા થઈને પૂજો.
તો હાથ ન બને, આઠે આઠ બને.
આઠ સમાડી હો.
અરે એક નારિયેળ હતું, એ ચો મેલી આવ્યા હતા, ચો તેવી આવ્યા હતા? હેડો.
તો નારિયેળ વચ્ચે તેવડતા આવ્યા છો?
ના.
ના, ગમે નામનો નારિયેળ તો તેવડતા એવું વાત કરી.
કે એ નિમિત્તમાં દેવ નિમિત્તમાં નારિયેળ હોય ને એ નારિયેળ તમે જો તેવરી આવેલા એવું હવે ના ભાઈ, જો દુઃખ મટી જાય પોણી આલું.
મળે.
કોઈથી તમે ઘેર જાઓ, હું મારા ઘેર જાઉં અને રવિવાર પેલું તમને સપનું આલવા આવે માતા, તો દોડીને એક દાડ ગણે પર આવજો. શિકોતર ખોળી છે, હાચી છે, ગોગો છે એ.
હા તો.
સધી નહીં જો અને એ સધીને ભેળી થઈ અને વધાવો કરવો છે, 100 ના થઈ હો, હાથ બને તો.
સમાડી.
તો સપનું રવિવાર પેલું આવે જ મને ભેગું કરજો. અને મારી પણ આવે શિકોતરને હપાળું કરું, ગોગાને હપાળું કરી અને દુનિયા મલકમાં ઓટો મારી પ્રતાપભાઈ.
મળે.
અને આ મેલડી કની છે એવું જો સોધરીઓ ન બતાવું, મારું નામ માતાનું કહેવાય. અને એ પોણીની તરફ પૂરી પાડી ગયો, પણ એક દાડો સપનું આવે હું આગળ વાત કર્યો.
હા તો સપનું આવે તો ગણેશભરાય ભેગા થઈ ગયું.
રવિવાર.
હા, રવિવાર.
લાદ રાશ્યો રાશ્યો રાશ્યો.